નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો મોડાસા 995થી 1425, જેતપુર 671થી 1281, વડગામ 1001થી 1212, સિદ્ધપુર 984થી 1196, ઉપલેટા 800થી 1227, અમરેલી 700થી 1331, ભિલોડા 900થી 1185, બાબરા 990થી 1350, ધાંગધ્રા 1185થી 1206, હળવદ 951થી 1495, સાવરકુંડલા 830થી 1420, ઢીમા 1100થી 1200, ભેંસાણા 651થી 1186, ઈડર 970થી 1557, ખેડબ્રહ્મા 800થી 1000, ડીસા 950થી 1461, ભીલડી 1000થી 1413, લાખણી 1100થી 1251, પાલીતાણા 675થી 1155, હિંમતનગર 850થી 1641, ધાનેરા 1030થી 1250, કોડીનાર 750થી 1189, મહુવા 801થી 1312, દિયોદર 1105થી 1415, વાંકાનેર 700થી 1325, તળાજા 1000થી 1405, ભાવનગર 985થી 1594, કુકરવાડા 952થી 952, ધારી 875થી 1212, ભીલુડા 1000થી 1222, ગુંદરી 1056થી 1500, થરા 1110થી 1240, શિહોરી 1110થી 1231, ખાંભા 801થી 1167, બોટાદ 980થી 1260, પાલનપુર 971થી 1587, જામખંભાળિયા 900થી 1254, પાંથાવાડા 800થી 1403, ઇકબલગઢ 1040થી 1350, ભાભર 1105થી 1225, રાધનપુર 930થી 1125, થરાદ 1010થી 1250, તલોદ 951થી 1504, જસદણ 950થી 1350, પાટણ 1000થી 1161, વિજાપુર 1000થી 1421, નેનાવા 1000થી 1316. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા મગફળીના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા જે મિત્રો છે એમને આ વિડીયો શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે અને હજુ સુધી જે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.